Visavadar વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી તૈયારીઓ શરૂ. વહીવટીતંત્રએ રાજકીય પક્ષો સાથે બેઠક કરી છે. મતદાર યાદી સુધારણા, મતદાન મથકોની સ્થિતિ પર ચર્ચા થઈ છે. રાજકીય પક્ષોને તમામ બાબતોથી અવગત કરાવાયા છે. રાજકીય પક્ષોએ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે માર્ગ મોકળો થવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે.
અન્ય રાજકીય પક્ષો સાથે આજે એક મિટિંગ એ બાબતમાં બોલાવવામાં આવી કે જે સ્પેશિયલ સમરી રિવિઝન જે કહેવાય ને, સંક્ષિપ્ત સુધારણા યાદી, મતદાર યાદીને અપડેશન કરવાનું હોય, એમાં 1/4/2025ના રોજ જેને 18 વર્ષની ઉંમર થઈ હોય એ લોકો માટે એક ઝુંબેશનું જે ટાઈમ ટેબલ છે એનાથી અવગત કરવા માટે એમની સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. મતદાર યાદીની જે સંક્ષિપ્ત સુધારણાની જે ઝુંબેશ હોય છે એના સમયગાળો શું છે, કઈ ક્વોલિફાઈંગ ડેટ્સથી લોકો એલિજિબલ બને છે એ એનરોલમેન્ટ માટે, તો એ બાબતની એમની સાથે ચર્ચા કરવામાં, એમને અવગત કરવામાં આવ્યા અને રેશનલાઇઝેશન પોલિંગ સ્ટેશન્સ છે એનું એમની સાથે માહિતી એમની સાથે શેર કરવામાં આવી.